જય માતાજી ડાયરો. આ બધા બળદ વેચવા માટે છે અને તે vikram bhai solnki પાસે છે. ગામ sarsali, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. અને જો તમારે કોઈને લેવાની ઈચ્છા હોય તો વિક્રમભાઈને ફોન કરીને જવું. અને તેમાં આજે આ બધા વિડીયોમાં બળદ દેખાય છે તે અમુક બળદ વેચાઈ પણ ગયા હોય તે માટે તેમને ફોન કરીને જવું. અને જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. અને જો કોઈ આપણી ચેનલ ઉપર વીડિયો અપલોડ કરવા માગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. વેચવા માટે કે શોખથી જે રીતે મૂકવા માગતા હોય તે માટે કોમેન્ટ બોક્સમાં જણાવજો.
એ તો તમે દવા કોક સીંધો એમ.